નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જૂનાગઢ માંગરોળ તાલુકાના તલોદ્ગા ગામે પુલ જર્જરિત હાલતમાં હોવાથી લોકો પરેશાન. તલોદ્ગા ગામેથી માંગરોળ જવાના મુખ્ય રસ્તા ઉપર આવેલ વોકળાનો પુલ અતિ જર્જરિત હાલતમાં હોવાથી લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ પુલનું ધોવાણ થતાં લોખંડના સળિયા દેખાવા લાગ્યા છે અને અડધા જેટલા પુલનું ધોવાણ થયું છે. ગામ લોકોએ આ બાબતે તંત્રને વારંવાર રજૂઆત કરી હતી અને આ પુલ ઊંચો બનાવવાની માંગ કરી હતી, પરંતુ તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવ્યા છે. આ પુલની હાલત એટલી બધી ખરાબ છે કે કોઈ ચાલીને જતા હોય તો પગમાં સળિયા લાગી જાય અને વાહનોના ટાયરોમાં સળિયા ઘૂસી જતા અનેક લોકો પરેશાન થઈ રહ્યા છે, પરંતુ તંત્રના પેટનું તો પાણી પણ નથી હલતું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.